રામચરિત્ર ગાવું, સાંભળવું ને સમજવું બહુ સહેલું છે. રામ સિદ્ધ સાધુ ચરિત્ર ભગવાન રામનું મર્યાદા પુરુષોત્તમ, કૃષ્ણને સમજવા અઘરા છે. રામ તો સીધું ગણિત છે, બે ને બે ચાર, બસ વાત પૂરી થઈ જાય. ભગવાન રામને સમજવા સહેલા છે, કૃષ્ણને સમજવા બહુ મુશ્કેલ છે. અને એટલે જ ભગવાન રામ માટે પ્રશ્ન નથી કર્યા, ભગવાન કૃષ્ણના ચરિત્ર પર બહુ પ્રશ્ન ઉઠ્યા છે. ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ, એક મર્યાદામાં રહી ભગવાને કહેવાય ચરિત્ર કર્યું છે. કૃષ્ણ લીલા પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ, જ્યાં જેમ ફાવ્યું એમ કૃષ્ણ વર્ત્યા છે. ભક્તને સુખ દેવા માટે, નહીતર તત્વ કઈ સામાન્ય છે? યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુન્વંતિ દિવ્યેસ્તવૈર. બ્રહ્માદિ દેવતાઓ, ભગવાન શેષ, મહેશ, શારદા જેના ગુણ ગાતા થાકે તેમ છતાં એ તત્વને ન સમજી શકાય. વેદ પોતાના છયે અંગ સાથે એ તત્વનું ગાન કરે તો એ કહી દે નેતિ નૈતિ ન ઇતિ, આ પૂર્ણ નથી. અને એવું તત્વ, એવું પૂર્ણ બ્રહ્મ તત્વ એમ કહેવાય નંદ બાબાના નેહડામાં રમતું હોય અને ઉસ આહિર કી છોહરિયા છછરિયા ભર છાછ પે નાચ નચા. બ્રહ્માદિ દેવતા જેનો પાર ન પામે એને વ્રજની એ છાણ વાસિદા કરનારી ગોપીઓ, એ ગોપીઓ કાનાને કે કાના નેક બઢિયા સો ઠુમકા માર દિયો ને તો તોય મીઠો મીઠો માખન ખિલાઉંગી. એ કાના એક ઠુમકો મારને તો માખણ ખવડાવી છે. અને માખણની લાલચમાં ભગવાન કૃષ્ણ ઠુમક ઠુમક નાચવા માંડે ને કે કે લે ગોપી, તને મારું નાચવું ગમ્યું ને, હવે ખવડાવીશ ને માખણ. જે ભગવાનનું ધ્યાન કરવા, સ્તુતિ કરવા છતાંય સ્વપ્ને દર્શન ન થાય એવો બ્રહ્મ ભક્ત માટે એમ કહેવાય છે નાનું બાળક બનીને લીલા કરે છે. કૃષ્ણને સમજવા બહુ મુશ્કેલ. રામ સીધું સાધું. તમે જો રામનો જન્મ છે ને નોમનો થયો, ચૈત્ર સુદ નવમી, પૂર્ણાંકે રામ જન્મ, એટલે રામ પૂર્ણ છે. તમે નવનો ઘડિયો જો ને, નવ એકુ નવ, નવ એટલે પૂર્ણાંક કહેવાય. નવ દુ અઢાર, આઠ ને એક પૂર્ણાંક થાય. નવ તેરી સત્યાવીસ, બે ને સાત પૂર્ણ કહેવાય. નવ ચોક છત્રીસ, છ ને ત્રણ પૂર્ણ કહેવાય. ક્યાંય કોઈ અધૂરું નહીં, પૂર્ણ જ છે, બધે એક સરખું ચાલે. અને કૃષ્ણ આઠમે જન્મા, શ્રાવણ વદ અષ્ટમી. તમે આઠનો ઘડિયો જો, આઠ એકુ આઠ અધૂરું, આઠ દુ સોળ, છ ને એક સાત થાય, ઘટ્યું. પેલા આઠ હતા, એક ઘટ્યું. આઠ તેરી ચોવીસ, છ ને ચાર, ચાર ને બે છ થાય, પાછું ઘટ્યું. આમ સતત ઘટતું આવે. આઠ પંચા ચાલીસ, જીરો ને ચાર ચાર થાય, ઘટ્યું. આઠ છ બેતાલીસ, ચાર ને છ બાર, સીધો કૂદકો, ચાર માંથી સીધો કૂદકો. કૃષ્ણ ચરિત્ર એવું છે, ક્યારે હું કરે ને એ કોઈ નક્કી જ ન કરી શકે.